Ayodhya માં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રાજકોટ બન્યું રામમય. શહેરના પંચાયત ચોક ખાતે ભગવાન માટે સૌથી મોટો હાર બનાવાયો છે. વિદ્યાર્થીઓને મળીને ત્રણસો ચાલીસ ફૂટનો હાર તૈયાર કરાયો. ત્રણસો ચાલીસ ફૂટનો હાર ayodhya મોકલવામાં આવશે. હનુમાન ચાલીસા બોલતા બોલતા આ હાર તૈયાર કરાયો. માતૃ મંદિર કોલેજના વિદ્યાર્થીઓએ હાર તૈયાર કર્યો છે. ઇલાયચી, લવિંગ, અક્ષર સાથે આ હાર તૈયાર થયો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ હારનું પૂજન કરવામાં આવ્યું. તો Ayodhya માં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રાજકોટ રામમય બન્યું છે. Zee ચોવીસ કલાક પર એક એક અપડેટ Ayodhya થી આપના સુધી પહોંચાડી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દરરોજ નીત નવા રંગ Ayodhya થી જોવા મળી રહ્યા છે.
Ayodhya ખાતે નિર્માણ થનાર જે ram mandir છે તેના માટે રાજકોટના વિદ્યાર્થીઓ છે તેના દ્વારા એક વિશેષ હાર છે તે બનાવવામાં આવ્યો છે. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે ખૂબ જ મોટો આ જે વિશેષ હાર છે તે બનાવવામાં આવ્યો છે. ત્યારે જે આ વિશેષ હાર તૈયાર કરનાર જે કોલેજ છે તેના પ્રોફેસર મારી સાથે છે, આપણે તેના સાથે વાત કરીશું. સર, આ હારની વિશેષતા શું છે? કેટલો લાંબો આ હાર છે?
હારની આપણે લંબાઈ જોઈએ તો એક બાજુ એકસો સિત્તેર ફૂટ, ટોટલ ત્રણસો પચાસ ફૂટ ઉપરનો હાર આખો બનાવેલો છે. અને હારની વિશેષતા એ છે કે ખાસ કરીને હારમાં એલચી, લવિંગ અને અક્ષતનો ઉપયોગ કરેલો છે, કારણ કે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે દરેક વસ્તુ પવિત્ર માનવામાં આવે છે અને આ દરેક વસ્તુ ram mandir ayodhya ખાતે પહોંચશે અને ત્યારબાદ રામ ભગવાનને પ્રસાદી સ્વરૂપે ધરવામાં આવશે અથવા તો હરિભક્તોને પ્રસાદ સ્વરૂપે દેવામાં આવશે. અને બીજી એક ખાસિયત એ છે હારની કે આ હાર, આખો હાર જ્યારે બન્યો ત્યારે વિદ્યાર્થીઓ વાતચીત કર્યા વગર માત્ર ને માત્ર હનુમાન ચાલીસાના પાઠ સાથે આખો હાર બનાવેલો છે, કારણ કે બીજી કોઈ ચર્ચા થાય એનો અવકાશ નહોતો. ધાર્મિક કાર્ય અને પવિત્રતા સાથે હાર બનાવવો હતો.
ચોક્કસ, મારી સાથે વિદ્યાર્થીની છે, આપણે તેના સાથે વાત કરીશું. આ હાર છે તેને તૈયાર કરવામાં કેટલા દિવસ લાગ્યા હતા?
ચારથી પાંચ દિવસમાં આ સંપૂર્ણ હાર તૈયાર થઈ ગયેલો હતો અને એમાં અમારા જે સ્ટુડન્ટ્સ હતા એને બહુ મોટો સપોર્ટ કર્યો અને રાત દિવસ વિચાર્યા વિના કે હા, ઘરે શું કહેશે શું, અને માતા પિતાએ પણ ખૂબ જ સહયોગ કર્યો છે કે છોકરાઓને, અને દિવસ રાત સ્પેશિયલી પ્રસાદ જે દિશાંત સર છે અમારા, તેમણે સૌથી વધારે સપોર્ટ કર્યો. ગમે ત્યારે વસ્તુ લેવા જવાનું હોય, વસ્તુ ઘટે, શું છે શું નથી, શું લેવાનું છે શું નથી લેવાનું, એનું સંપૂર્ણ સરે ધ્યાન રાખ્યું અને ચારથી પાંચ દિવસમાં અમે આહાર તૈયાર કરેલ છે.
ચોક્કસ, જે ram mandir છે તે ayodhya ખાતે બની રહ્યું છે, ત્યાં તમારો આજે મોટો હાર જઈ રહ્યો છે, કેવી ખુશીની લાગણી અનુભવો છો?
ખુશી તો બહુ જ થાય છે, કારણ કે અમારા હાથે આ હાર બનાવવાનો છે સ્ટુડન્ટના અને પ્રોફેસરના સપોર્ટ સાથે. અમે ખુશી તો ખૂબ જ છે અને હાર તો ચાર પાંચ દિવસમાં બની જ ગયો છે અને ત્રણસો પચાસ ફૂટથી વધારે લાંબો છે હાર.
ચોક્કસ, જે આ વિદ્યાર્થીઓ છે તેના દ્વારા હાર બનાવવામાં આવ્યો છે, કેવી ખુશીની લાગણી અનુભવી રહ્યા છો? આ હાર બનાવ્યો છે, તમારો જે હાર છે તે ram mandir ખાતે જઈ રહ્યો છે.
સૌ પહેલાં તો બધાને જય શ્રી રામ. આ પવિત્ર તકે કારણ કે આખા દેશમાંથી જ્યારે કંઈક ને કંઈક જઈ રહ્યું હોય ત્યારે અમને ખૂબ ગૌરવની લાગણી અનુભવાઈ રહી છે કે અમારે અમારી કોલેજ માતૃમંદિર કોલેજમાંથી ખાસ આ હાર જઈ રહ્યો છે એલચી અને લવિંગનો, તો અમને ખૂબ જ પવિત્રતા તેમજ મહાનતાની લાગણી થઈ રહી છે કે અમે દેશ માટે કંઈક કરી રહ્યા છીએ.
આ જે હાર છે તે બનાવવા માટેનો વિચાર છે તે ક્યાંથી આવ્યો?
સાહેબ, અમારે આજે બનાવવાનો જે વિચાર છે, અમારે કંઈક કરવું હતું, એના માટે અમે પ્રોફેસરને વાત કરી અને એને અમને વિચાર રજૂ કર્યો અને અમે એપ્લાય કર્યો અને એલચી અને લવિંગ સાથે અમે હાર સંપૂર્ણ પૂર્ણ કર્યો. ત્રણસો ચાલીસ ફૂટનો જે હાર બનાવવામાં આવ્યો છે અને બધે વિદ્યાર્થીઓના સપોર્ટ દ્વારા, પ્રોફેસરના સપોર્ટ દ્વારા જે કરવા કામ કરવા કાર્ય કરવામાં આવી રહ્યું છે.
ચોક્કસ, તો આ હતા રાજકોટના વિદ્યાર્થીઓ કે જેના દ્વારા ત્રણસો ચાલીસ ફૂટનો જે હાર છે તે બનાવવામાં આવ્યો છે. આ જે હાર છે તે Ayodhya ખાતે જે ram mandir નિર્માણ થઈ રહ્યું છે ત્યાં જશે અને જ્યારે આ હાર બનાવવામાં આવ્યો હતો ત્યારે તમામ વિદ્યાર્થીઓ છે તેના દ્વારા પાંચ દિવસની જહેમત ઉઠાવવામાં આવી હતી અને જ્યારે હાર બની રહ્યો હતો ત્યારે હનુમાન ચાલીસાના પાઠ છે તે પણ કરવામાં આવ્યા હતા. Divyesh Joshi, Zee media, Rajkot.